છેલ્લા 24 કલાકમાં રાજ્યના 131 તાલુકામાં વરસાદ વરસ્યો હતો. સૌથી વધુ ઉમરપાડાના 5 ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે વાસંદામાં 4.5 ઇંચ, કપરાડામાં 4.5 ઇંચ, ખેરગામમાં 4.25 ઇંચ, પારડીમાં 4 ઇંચ, કામરેજમાં 4 ઇંચ, વલભીપુરમાં 4 ઇંચ વરસાદ નોંધાયો હતો. ઉમરપાડામાં 5 ઇંચ અને વાસંદા કપરાડામાં 4 ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે વલભીપુરમાં 4 ઇંચ, ડેડિયાપાડામાં 3.5 ઇંચ, ડોલવણમાં 3.5 ઇંચ, તિલકવાડામાં 3.5 ઇંચ, ઉમરાળમાં 3 ઇંચ, ધરમપુરમાં 3 ઇંચ, બારડોલીમાં 3 ઇંચ, ચીખલીપુરામાં 3 ઇંચ, વધઈમાં 2.75 ઇંચ, મહુવામાં 2.75 ઇંચ, વ્યારામાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. નવસારીની જો વાત કરીએ તો નવસારીમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે નવસારી શહેરના તમામ વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. છેલ્લા 24 કલાકમાં જિલ્લાના તમામ તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં નવસારી શહેરમાં 2.5 ઇંચ, જલાલપુરમાં 2.25 ઇંચ, ગણદેવીમાં 1.75 ઇંચ, ચીખલીમાં 2.75 ઇંચ, ખેરગામમાં 4.5 ઇંચ, વાસંદામાં 4.5 ઇંચ વરસાદ વરસ્યો છે. હવે વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરમાં પણ વરસાદી માહોલ છવાયો હતો. એક કલાકમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો હતો. કાળિયાબીડ રેલવે સ્ટેશન, કુંભારવાડામાં વરસાદી માહોલ છવાયો હતો. બોટાદ જિલ્લાના ગઢડા અને ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ છવાયો હતો. વરસાદી માહોલ છવાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો.